પોલીસ વિભાગ દ્વારા સયાજીનગર ગૃહ ખાતે એક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ દ્વારા work permit visa, student visa, tourism visa વગેરે પ્રકારના વિઝા બાબતેના ફ્રોડ અટકાવવા માટે જાગૃતિ કાર્યક્રમનું આયોજન અકોટા વિસ્તારમાં આવેલા સયાજીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન 12 કલાકે કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ કાર્યક્રમ છે.
આજે અકોટા જે સર સયાજીરાવ નગર આવેલું છે, ત્યાં વિઝા ફ્રોડ જે અત્યારે વડોદરા શહેરમાં ખૂબ જ પ્રમાણ વધી ગયું છે, આ અંગે જનજાગૃતિનો પ્રોગ્રામ રાખવામાં આવેલું છે. આમાં student visa, work visa, PR visa, visitor visa, તમામ તરીકાના વિઝાઓનો અંગે જે પણ ફ્રોડ થાય છે, આમાં કઈ કઈ રીતના ફ્રોડ થાય છે, જે એજન્ટો, ખોટા એજન્ટો હોય, આ આપણા ફરિયાદીઓ પાસે પૈસા લેતા હોય અને કોઈ પણ વિઝા આપતા ના હોય અને અન્ય તરીકે જે આખા સાલમાં જે અમારી પાસે ફરિયાદો આવેલી છે, આની સ્ટડી કર્યા પછી અમે લોકોએ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. આ પ્રોગ્રામનો મુખ્ય હેતુ જે ઇનોસેન્ટ લોકો હોય છે, જે વિદેશ જવાના નામે લાખો રૂપિયા આપી દેતા હોય છે અને પછી એ છેતરાઈ જતા હોય છે અને કોઈ પણ પૈસા એમને પરત નહીં મળતા હોય છે અને નાણાકીય મુશ્કેલીઓમાં પડી જાય, આખો પરિવાર નાણાકીય મુશ્કેલીઓમાં પડી જાય. આથી બચવા માટે અમે લોકોએ જનજાગૃતિનો પ્રોગ્રામ કર્યો છે. આ પ્રોગ્રામમાં કોલેજના છાત્રો, સ્ટુડન્ટ્સ, સ્કૂલના છાત્રો અને વિઝા અંગેનું કામ કરતા અને સામાન્ય નાગરિકોની હાજરી પણ છે અને વધુમાં વધુ માહિતી આમાં વિઝા અંગેની આપવામાં આવેલી છે.
ઓકે, સો નામ કે એવું કંઈ બોલવાનું છે કે નહીં?
હા, મેડમ, આજે સેમિનાર યોજવામાં આવ્યો હતો, કયા પ્રકારનું સેમિનાર હતો, કયા પ્રકારનું માહિતી કરવામાં આવ્યું?
ઓકે, મારું નામ શિવાની રાણા છે અને આજે જે આ સેમિનાર યોજવામાં આવ્યો છે તે છે બરોડા પોલીસ દ્વારા, શહેર કમિશનર દ્વારા રજૂ કરવામાં આવ્યો છે, આયોજિત કરવામાં આવ્યો છે અને this is regarding the visa frauds જે અત્યારે ચાલી રહ્યા છે. તો અમે એક નાનો પ્રયત્ન કર્યો છે કે કન્ટ્રી વાઇઝ અમે લોકોને માહિતગાર કરીએ કે કયા કયા ટાઈપના ફ્રોડ્સ થઈ રહ્યા છે સ્ટુડન્ટ વિઝાને લઈને, વર્ક પરમિટ, વિઝિટરના નામે. તો મેઇન આમાં અમારો જે મોટિવ છે તે છે લોકોને માહિતગાર કરવા થ્રુ ગવર્મેન્ટ વેબસાઇટ્સ, કે કઈ રીતે તમે પોતે ગવર્મેન્ટ વેબસાઇટ્સ પર જઈને રિસર્ચ કરીને પોતાની ફાઇલ્સ આપો આગળ, તેમજ રજિસ્ટર્ડ એજન્સીઝ, નહીં કે ખાલી ગુમાસ્તા કે એમએસએમઈ લાઇસન્સ ધરાવતા લોકો, પણ જે તે કન્ટ્રીના લાઇસન્સ કન્સલ્ટન્ટ્સના જોડે તમે આપો. અને સાથે સાથે મેઇન મોટિવ તો એ જ છે કે તમારી જાતે તમે માહિતી લો, કારણ કે વિઝા ફીઝ, ફેક લેટર્સના નામ પર ઘણા બધા ફ્રોડ્સ ચાલી રહ્યા છે. સો જે એકચ્યુઅલ ગવર્મેન્ટ ફીસ છે તે ખૂબ જ ઓછી છે, તો કઈ ફીઝના નામે કયા ફ્રોડ્સ થાય છે એ ખાસ અમારો અહીંયા મુદ્દો હતો કે એના વિશે લોકોને થોડું અવેરનેસ લાવીએ.
ખાસ કરીને આપણે જે વાત કરીએ, સ્ટુડન્ટ સાથે ફ્રોડ થતા હોય છે, ત્યાં એમને વિઝા માટે પછી ઘણી સેમિનાર આપવામાં આવે છે.
ઘણા બધા કન્ટ્રીઝમાં એવું છે કે સ્ટુડન્ટ વિઝા માટે કોઈ ફીઝ જ હોતી નથી, છતાં બી એજન્સીઝ ફી લેતી હોય છે. તો હું સ્ટુડન્ટ્સને એવું કહેવા માંગીશ કે countries like Australia, Canada, USA, આ બધા કન્ટ્રીઝમાં તમારે કોઈ એજન્સીને ફીઝ આપવાની જ નથી હોતી. હા, એ લોકો પ્રોસેસિંગ ફીઝના નામે ફક્ત 10,000 કે 15,000 મિનિમમ રકમ લઈ શકે, એનાથી વધારે નહીં. બીજી વસ્તુ, સૌથી મોટો મુદ્દો છે કે સ્ટુડન્ટ્સ અને એમના પેરેન્ટ્સ જે એજન્સીઝના અકાઉન્ટમાં ફીઝ નાખી આપે છે ને, ત્યાં ફ્રોડ થાય છે. સો આનાથી બચવા માટે the best way is કે તમે બેંક થ્રુ પેમેન્ટ કરો અને જે તે યુનિવર્સિટીનું એકાઉન્ટ માંગો અને તે બેંક જ એનું પેમેન્ટ કરી આપશે, નહીં કે તમે એજન્સીના એકાઉન્ટમાં નાખો, because agencies ઉપર ભરોસો કરવો ને એ આગળ યુનિવર્સિટીમાં ફીઝ આપે છે કે નહીં એ વસ્તુ તમને બી ખબર નથી. તો બેટર છે કે તમે જાતે જ પોતાની ફી સબમિશન કરો, આનાથી તમે બચી શકશો.
Okay, thank you.